અમદાવાદ માં સામાન્ય વરસાદ પ્રિ મોન્સુલ કામગીરી ની પોલ ખોલી કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદમાં જ પ્રી કામગીરી કોંગ્રેસ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી જેના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો પ્રી પ્રીમોન્સૂન કામગીરી યોગ્ય રીતે કરવામાં આવતા શહેરના રસ્તાઓ અને રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા જેને લઈને સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળ્યો કોંગ્રેસના કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી તાત્કાલિક યોગ્ય પગલા લેવા માંગણી કરવામાં આવી કોંગ્રેસે જણાવ્યું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ યોગ્ય કામગીરી ન કરતા સામાન્ય વરસાદમાં જ શહેરમાં સમસ્યાઓ ઊભી થઈ છે આવેદનપત્રમાં મૃત્યુ પામેલા નાગરિકોના પરિવારજનોને વળતર આપવા અને જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર નોંધવાની માંગ પણ કરવામાં આવી વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કોર્પોરેટરોએ શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ટ્રાફિક જામ અને જનજીવન પર પડેલા પ્રભાવ અંગે તંત્રનું ધ્યાન દોર્યું જણાવ્યું કે જો તાત્કાલિક નહીં લેવાય તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે આ સમગ્ર મુદ્દે શહેરના નાગરિકોમાં પણ ભારે અસંતોષ જોવા મળ્યો છે લોકોનું કહેવું છે કે દરેક વર્ષે આવું જ દ્રશ્ય જોવા મળે છે અને તંત્ર માત્ર કાગળ પર કામગીરી દર્શાવે છે કોંગ્રેસના વિરોધ અને રજૂઆતો બાદ મ્યુનિસિપલ તંત્રએ પ્રી મોનસૂન કામગીરીની સમીક્ષા કરવાની જાહેરાત કરી છે